જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે શક્કરટેટી ઉપર ચેલેન્જ કરવાના, કઈ રીતે ચેલેન્જ કરવાના એવું તમને પછી જણાવું. પહેલા તો કેમેરામેન નજીક આવો, તમામ શક્કરટેટી બતાવી દો. તો મિત્રો, શક્કરટેટી ઉપર ટાઈમ મારેલો હ, એ ટાઈમમાં શક્કરટેટી ખાવાની રહે અને કઈ રીતે ખાવાની રહે હું તમને સમજાવી દઉં. ધારો કે પહેલા નંબર આવ્યો બાનો, તો બાના આપણે આમ ફેવરી દેવું અને અહીંથી એક્ટર અહીં શક્કરટેટી આમ ઉપાડશે અને કહે કે બા આ શક્કરટેટી, તો બા કે ના. પછી બાએ આમાં આ કીધું તો બાના આ શક્કરટેટી કાપીને આપવામાં આવશે, આપણા તરફથી કાપીને આપવામાં આવશે. જેટલા પીસ થઈ એ બાના નસીબ. તો બાના ધારો કે આ એક પચીસની શક્કરટેટી એમના ભાગમાં આવી, તો આ શક્કરટેટીના બાના પીસ કરી આપવામાં આવશે. તો બાના એક મિનિટના પચીસ સેકન્ડમાં એ તમામ પીસ ખાવા પડશે. જો બા એ ખાઈ જશે તો બા જીતી જશે. એટલે આ તો મિત્રો ડેમો હતો, બા તો કોઈ પહેલો નંબર આવવાના નહીં. તો તમામ એક્ટરો તૈયાર હો ને?
હા, તૈયાર.
હા. હા, તો હવે આપણે નંબરની ચિઠ્ઠીઓ ઉપાડી દઈએ. લે હાડો,
કેમેરામેનની પડી રાખજો.
હેડો હેડો નીચે.
કેમેરામેન
હા, પડી.
એટલે પેલો જ આયા લ્યો.
સાચું કેટલા પહેલા?
મારો ત્રીજો
ચોથો નંબર
આપણે છઠ્ઠો નંબર.
કેમેરામેન
આપણો પાંચમો નંબર. પેલો પેલો
કેમેરામેન તમે બીજા હો.
હા, કેમેરામેન બીજો આયા.
હા, લેડો બાતાણી, અહીં તમે આયા છો તો આયા હો.
નંબર પોતપોતાનો બધા યાદ રાખજો બરાબર.
હારું, આપણે ભાઈ ચોથો નંબર
લે ફરી જઈએ ભાઈ.
ફરી ગયા.
હો.
લેડો, તને જોતા નહીં.
હા ના જુઓ.
લેડો ભૂખડભાઈ ચાલુ કરો.
લે હાલો. બાયરી
ના.
બાયરી.
ઓવા.
વાહ વાહ વાહ.
અલ્યા અલ્યા, એ બે મિનિટ આવી લ્યા.
બાના બે મિનિટ વાળી આવી છે શક્કરટેટી.
તો મિત્રો, હવે આ શક્કરટેટી કાપવામાં આવશે અને જોઈએ કેટલા પીસ થઈ. તમે તાર ચાલુ રાખો, આપણે સ્પીડ કરી દેવું. પોપટલાલ કાપી, અહીં જોઈએ બાના નસીબમાં કેટલા પીસ થઈ.
તો મિત્રો શક્કરટેટી કપાવાનું ચાલુ હોય, તમને એવું ના લાગે કે પછી બાના કે આટલા પીસ થયા હતા ને આટલા નતા થયા, એટલે તમારા નજરના હોમું જ છે બધું જે હોય. કેટલા પીસ થઈ પછી ગણીએ આપણે, ગણી લઈએ આપણે.
એટલે દસ દસ પીસ છે. હું બે બે ચાર બે સો બે આઠ દસ છે રે.
આ દસ
ના અરે આઠ ને બે અરે
દસ પીસ થયા.
તાન ટાઈમ વોચ લઈને ઊભા થઈ જતા હતા ને હાલ ઉસકાઈ દઉં.
હાલ ભાઈ ત્રણ છ ત્રણ નવ ના છેલ્લી દસ મિનિટ. તો મિત્રો આ દસમો પીસ કપાઈ જાય પછી આપણે ચાલુ કરીએ. તો મિત્રો બાના દસ પીસ થયા. હવે આ ડીશ નેચર લઈએ. તો હવે બે મિનિટનો ટાઈમ હતો, તો બાના બે મિનિટમાં આ તમામ પીસ ખાવાની રહી.
એ નાસ્તો ના
બા તૈયાર હો?
તૈયાર તો રહેવું જ પડશે કે ભાઈ કાઠું કર્યું આ તો.
સ્ટાર્ટ.
બે મિનિટમાં ખાવાની બા.
વાહ ભાઈ વાહ,
દસ સેકન્ડ. વાહ બા, સ્પીડ ખરી હો તમારી. પંદર, વીસ સેકન્ડ.
બે મિનિટમાં ખાઈ જાય ખરા રે,
દસ સેકન્ડ નો ટાઈમ દે બા, તો ખવડાવી જાય. ત્રીસ સેકન્ડ, પોત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ.
ઉસકાઓ ઉસકાઓ બરોબર.
ખોટું નહીં બોલતો. પિસ્તાલીસ સેકન્ડ,
ખાઈ જાવ તો તો બા.
ગજ ના વાગી ભાઈ,
પચાસ સેકન્ડ.
હજી તો હાથ છે, હાથ બાકી.
હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં, ખાઈ લ્યો લ્યો. એક મિનિટ. ગજની વાગે તમે બોલી દેજો સીધા અમારા. હજી ચાલુ ટાઈમ. એક દસ,
અને ચાલુ હોય બે મિનિટ પૂરી થાય તાણે સ્ટોપ થાય.
ચાલો
એક પંદર, એક વીસ,
ઓકે બા ગાય ગા.
એક ત્રીસ. ખાવાનું ચાલુ રાખો.
ચાલુ રાખો.
પાંચ બાકી હજી તો પાંચે કઈ ક્યાં નહીં. બાકી બાકી.
બે બે
એક ચાલીસ,
હા,
ચુમ્માલીસ પિસ્તાલીસ.
હાલ બસ થોડી વાર રહીને પચાસ કરી દઈએ.
કાઠું કર્યું.
એક પચાસ.
લે પૂરો કરો હેડો ફટાફટ.
આ તો પટાવો ચાર વધી. એક પંચાવન.
પોતાને કોઈ ફાયદો હે નહીં.
બે મિનિટ.
હા ક્યાં, હા જેવડી મોટી શક્કરટેટી હતી યાર.
તો મિત્રો ચાર પડી રહી ડીશમાં અને પાંચમી બાન હાથમાં અડધી. તો બા તો ખાઈ ક્યાં નહીં, એટલે બા તો રાઉન્ડમાં જીતી કે એમ હી નહીં. હવે બાર થઈ ગયા રાઉન્ડની. બીજા નંબરે હતા કેમેરામેન, એટલે કટ પાડો.
તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા હે લીલાજી કેમેરામેન, ફરી જોતા ને.
હા લ્યો.
હાલ ફરી જાય એની હમણાં દશા ફરી જાય.
આ
ના.
આ
ના.
લીલાજી તકતા નહીં.
આ
ના.
આ બે તણાવ
હા.
કેટલી હે
એક મિનિટ ને ત્રીસ સેકન્ડ બતાવો કેમેરા.
હા બતાવી બતાવી દોઢ.
બતાવી ને.
કાપો. તો મિત્રો શક્કરટેટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. કેટલા પીસ થયા? બે, બે ચાર, બે સો, બે આઠ ને નવ પીસ થયા. તો લીલાજી રેડી?
હા, રેડી, એકદમ રેડી.
એકદમ ખાઈ જાઓ ને.
હાવ.
સ્ટાર્ટ.
એક મિનિટ ને ત્રીસ સેકન્ડમાં પૂરું કરવાનું, બરોબર છે?
હા હા,
હાલ ઉભા રહેજો. તો મિત્રો લીલાજીના શક્કરટેટીમાં નવ પીસ થયા. લીલાજી તૈયાર?
તૈયાર.
લેહાડો તાણી કેમેરામેન. આ કેમેરામેન ચો ટાઈમ વાળા ભાઈ ચાલુ કરો.
ઉભા રહો, સ્ટાર્ટ કરો એટલે.
હા હા,
સ્ટાર્ટ.
લાલપા આગા જો
વાહ લીલાજી વાહ.
વાહ ભાઈ વાહ,
એ હે
સ્પીડ કરો, આવી રીતે કોઈ નહીં થાય.
નવ પીસ. હા
પટાઈ દીધી પટાઈ દીધી.
તો મિત્રો લીલાજી આયા હે.
તમે આ નવ પીસ પટાઈ જાઓ ને તો જ જીતેલા ગણા હો, એમ એમ નહીં જીતી શકો.
મિત્રો, લીલાજીના દોડ ઉપર લાગતું નહીં કે એરિયા જીતે, હારીને ઘેર જવાના હે, પણ તોય આવી નંબરમાં આયા એટલે ખાઈ.
ઉતવાળી સ્પીડ કર.
પિસ્તાલીસ સેકન્ડ થઈ.
સ્પીડ કરો.
હવે આરા પટી ગયા. આરા
મિત્રો, લીલોજી તેવી રીતે ખાઈ જોણે હો વરનો ડોહો ખાતો હોય.
પચાસ સેકન્ડ.
ખોકી ગયા, ખોકી ખો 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 હોજે ખાવું ના પડે.
લીલોજી હોવાના ડોહા જેવા જ છી, અમે કોઈ ફરક પડતો નહીં લીલોજી.
લીલાજી સ્પીડ કરો યાર.
એ એક મિનિટ થઈ ગયો.
એક મિનિટ ને ત્રીસ સેકન્ડ જ છે ને.
હોવે,
હા, હવે પીસ ગમે એમ બદલો, ઉસકાવો જલ્દી.
મિત્રો, ઇવન દોઢ મિનિટનો ટાઈમ હતો ઇવન શક્કરટેટી, એટલે એક ને ત્રીસે બંધ થા ઘડીએ.
એક ના એ વીસ
દસ સેકન્ડ બાકી છે. પૂછતા
પટાઈ એટલો પીસ.
ગયા.
બા ગણી રાખો ખાલી.
સ્ટોપ.
તો મિત્રો, ચાર પીસ ખાધા અને પાંચ પીસ પડી જાય.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં લીલાજીની હાર થાય. મળીએ ત્રીજા રાઉન્ડમાં. તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા હે પોપટલાલ. દોડવા નહીં, કશો વાંધો નહીં.
જગ્યા કરો.
રેડી?
Ready ready.
ફરી જોતા ને હેડો, જોતા નહીં હો, જોતા નહીં.
હા
આ
ના
જોતા નહીં.
હા
આ
ના
આ
ના
આ જો તાણે એક પચાસ.
ઓ
જાડો કાપો, જોઈએ કેટલા પીસ થઈ.
ચાલુ કરી.
તો મિત્રો, પોપટલાલની શક્કરટેટીમાં આઠ પીસ થયા ટોટલ. પોપટલાલ તૈયાર અને ઇવન એક મિનિટ ને પચાસ સેકન્ડનો ટાઈમ ભાવ રાખજો, બરાબર? રેડી કરો તાણ કંકુ ના હેડો.
રેડી રેડી કહો કંકુના, સ્ટાર્ટ કહો.
ઉભા રહો, ઉભા રહો. મિલ ચાલ, સ્ટાર્ટ.
મૂકો.
જીતી ગયા, વાહ ભાઈ વાહ.
પોપટલાલ વધારે પીસ નહીં ખાવાનું, જોર રાખો, આઠ જ છે.
પોપટલાલ જીતી જાય તો તો
વીસ સેકન્ડ થી
ટાઈમ કહેતા રહેજો ભાઈ, ટાઈમ કહેવાનો દરેક પૂછે કે ના પૂછે.
એક મિનિટ ને પચાસ સેકન્ડ વાળું હોય ને
ત્રીસ સેકન્ડ,
તો તો પોપટલાલ ખાઈ જાય બા.
ચાર ના બે છ. પોપટલાલ જોર મોડો કે યાર.
ચાલીસ સેકન્ડ,
ફટાફટ કહો, ફટાફટ.
પટી જા, પટી જા, જલ્દી જલ્દી.
પચાસ સેકન્ડ, એક મિનિટ,
હા હા પોપટલાલ ફટાફટ. એટલે ઉતરી ગયો આટલી ગળા તો હવે પાંચ જ પીસ બાકી.
એક મિનિટ ના દસ સેકન્ડ,
ઓહો પોપટલાલ
ચાલીસ સેકન્ડ બાકી પોપટલાલ.
ચાલીસ સેકન્ડમાં પોપટલાલ ખાઈ જાઓ જલ્દી,
જેટલી મહેનત થાય એટલી તો કરું યાર.
એક મિનિટ ના વીસ સેકન્ડ,
ફટાફટ પોપટલાલ.
એક મિનિટ ના ત્રીસ સેકન્ડ, એક મિનિટ ના ચાલીસ સેકન્ડ,
વાહ પોપટલાલ વાહ. શું થયું?
એક મિનિટ ને પચાસ સેકન્ડ પૂરા.
પતી ગયું.
ચાર ના હાથમાં અડધી પોચ. પોપટલાલની જીત થતી નહીં. ત્રીજા રાઉન્ડમાં એમની હાર થાય છે. મળીએ ચોથા રાઉન્ડમાં.
ચોથા રાઉન્ડમાં આયા સદેવ. રેડી?
રેડી?
ફરી જતા. આ
ના
આ
ના
આ
ના
આ
ના
આ
ના ના
આ
આ
ના.
અરે
હા,
આઈ જરા એક ને વીસ.
કશો વાંધો નહીં.
કાપો ભાઈ.
આ એક પચીસ
એકની જ લીધી જ નથી ખૂબ.
લીધી હતી યાર, પણ તારા નસીબમાં નથી યાર.
એક વીસ હે ને ચારા રારા કાઠું લાગે.
વાહ, તો મિત્રો, શક્કરટેટી કાપી એમાં આઠ પીસ થયા, બરોબર છે?
અને ટાઈમ કેટલો હતો?
એક વીસ.
એક વીસ.
હા, રેડી?
કશો વાંધો નહીં, હેડો. હા, રેડી.
પોપટલાલ, ટાઈમ સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ. વાહ સદે વાહ, જીતી ગયો જીતી ગયો
ખાઈ જા,
વાહ ભાઈ વાહ,
ફાઇનલ જીતી જવાનો.
જીતી ગયો જીતી ગયો.
શું વાત છે!
એ એ
Winner winner
over acting બંધ કરો.
જીતી ગયો, જીતી
winner
જીતી ગયો ભાઈ, જીતી ગયો જીતી ગયો.
ગયો. અરે પોકવા નહીં દે ભાઈ.
કેમેરામેન હાથે લાવ, એની ઇમ્પ્રેશન બદલાઈ ગઈ આખી.
તો મિત્રો, આ બધા મસ્કરી બોલી જો ખાઈ છો ને તો આખી ડીશ ખાઈ જો.
હા, તો ખોખતી.
આ કોઈક બીજા ચેલેન્જમાં ખબર પડે.
જીતી ગયો.
ઓ, હવે એક જ ચેલેન્જ તમે જીતી શકતા નહીં યાર.
winner.
આ તો જીતો.
એક ત્રીસ સેકન્ડ,
કોઈ વાર ઘર કરી જો. હા, હજારો આવો હતી.
ચાલીસ સેકન્ડ.
એટલે આ તો આરામથી જીતી જવાય. હું
જીતી ગયો જીતી ગયો ભાઈ, જીતી ગયો જીતી ગયો જીતી ગયો.
ખો ખો.
છ જ પીસ બાકી, જીતી ગયો જીતી ગયો.
ભાઈ, અમે હોય ઉભા હતા એટલે એવું જ લાગતું હતું કે માર્યા તો કઈ આરામથી ખાઈ હોય, કોઈ આવી જાય એટલે ખબર પડે.
હા,
ખરે ખબર પડી એમ.
હમ
એક મિનિટ થવામાં તૈયારી ભાઈ.
એક મિનિટ.
સદેવ ગજ વાગે એમ નહીં, પટી ગયો પછી મારે.
જીતી ગયો આમ તો નહીં, હારી ગયો.
નવ
આ હતા જીતવા અને હારીને ઘેર જોશો.
એક દસ.
ચાર જ પીસી.
એક એક વિષય બંધ કરી દેજો.
સ્ટોપ.
તો મિત્રો, આરે આ હતા જીતવા, પણ અરે આઠ પીસ હતા, એમાંથી ચાર પીસ ખાધા ને ચાર પીસ પડી મેલ્યા, એટલે હોય ગજ વાજ્યા નહીં. આ એ હાર્યા જ છી. તો હવે મળીએ પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આયા હે ભોલુભાઈ. જોઈએ બીજા બધા ધારી ગયા છે, હવે આ શું કરી છે? ભોલુભાઈ રેડી?
Ready ready.
ફરો તાને, હેડો.
આ
હોય રે,
એક પચીસ.
કશો વાંધો નહીં. ઇવનમાં કે પહેલી શિયાળી લીધી હશે તો એમ જોણી ઈવને પહેલો નંબરમાં હા કહી દીધી છે.
એક પચીસ.
તો મિત્રો, ભોલુભાઈની શક્કરટેટીમાં આઠ પીસ થયા ટોટલ અને એક મિનિટ ને પચીસ સેકન્ડનો ટાઈમ હોય એમના.
તૈયાર બોલું ભાઈ?
હો, તૈયાર.
તો સ્ટાર્ટ કરો એટલે ચાલુ કરજો.
હા,
સ્ટાર્ટ.
ફટાફટ જીતી જાય.
વાહ ભોલા વાહ.
વાહ બોલા વાહ.
વીસમાં બે થઈ, આ ત્રીસમાં ત્રણ,
પચીસ ભોલુભાઈ, હજી તો પટી જા. પચીસ સેકન્ડ થઈ, એક મિનિટ બાકી. સ્પીડ આગળ.
એ ત્રીસ ત્રીસમાં ત્રણ.
વાહ ભોલુભાઈ વાહ વાહ
વાહ ભાઈ વાહ.
વાહ વાહ,
વાહ
એ હે
ભોલુભાઈ આયા મેદાનમાં.
એ ચાલીમ ચાર, ચાલીમ ચાર, એ હે ચાલીમ ચાર.
વાહ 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 વાહ.
અમને એવું જ થતું હતું. પિસ્તાલીસ સેકન્ડ
વાહ ભાઈ, પિસ્તાલીસ, પિસ્તાલીસમાં પાંચ.
ભોલુભાઈ જલ્દી.
ભોલુભાઈ થઈ જાય એમ સર.
હા કાંટા થઈ જાઓ,
પચાસ,
વાહ ભાઈ વાહ, જલ્દી.
કાંટા થઈ જાઓ,
બાવન, ત્રેપન,
ત્રણ પીસ, ત્રણ પીસ.
પંચાવન.
હજી પંચાવન જ થઈ. જલ્દી ઉતારો ઉતારો.
સોલજો જલ્દી જલ્દી સોલો.
સો આ થોડું કાચું રહ્યું, થોડું જાણો.
જલ્દી જલ્દી.
જલ્દી બોલો ભાઈ,
મિનિટ કો જલ્દી ભાઈ.
એક મિનિટ. જલ્દી બોલા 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 જલ્દી.
બોલા પચીસ પેલું હેડી જા.
હા જલ્દી જલ્દી.
યા હા જલ્દી. અગિયાર થઈ, બાર થઈ.
એ હે
બોલા જલ્દી લે.
એ
એ હે એ હે હોલ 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 જલ્દી.
બોલા જલ્દી, હોળ થઈ, હોળ હોળ. જલ્દી જલ્દી જલ્દી
વીસ થાય હજી, હજી પોચ બાકી, પોચ બાકી, પોચ બાકી, જલ્દી.
જલ્દી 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 જલ્દી
એ ત્યાં
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ.
જલ્દી.
વાહ રાજા વાહ.
તો મિત્રો, એક મિનિટ ના પચીસ સેકન્ડમાં ભોલુભાઈ ટોટલ એ ટોટલ આઠ પીસ ખાઈ ગયા, તો એમની જીત થાય. હવે મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
છઠ્ઠા રાઉન્ડમાં આયા એ ભૂખડભાઈ. રેડી?
રેડી રેડી.
ફરી જતા ના ના ફરી જાઓ, પછી કહેજો.
ફરી જાઉં, કહી દઉં.
આ
ના
આ
ના ના
આ
આ
ના ના
આ
આ
ના.
આ
એરી
એક ને પંદર આવી જાઓ. ભોલુભાઈ કાપવાનું ચાલુ કરો.
કેટલી આવી?
એક ને પંદર.
એક ને પંદર આવી.
હા, એક મિનિટ ને પંદર સેકન્ડ.
મિત્રો, લાલભાને શક્કરટેટી કાપી એમાં આઠ પીસ થયા છે, બરોબર છે? અને એક મિનિટ ને પંદર સેકન્ડમાં લાલભા તમારા ખાઈ જવાના, બરોબર છે?
કશો વાંધો નહીં.
Ready?
Ready ready.
Popatlal, time start કરો.
સ્ટાર્ટ કરો એટલે હો.
એવું
સ્ટાર્ટ.
બાબાઈ,
વાહ ભાઈ વાહ, જીતશો તો ફેરથી રાઉન્ડ થાય, ચિંતા ના કરો.
હા, ગભરાવો નહીં.
હા
કાઢું.
એટલે ઓનો તો ગાડી હેડ હેડ જ કરે.
વાહ ભાઈ વાહ. કેટલા? એક ને પંદર?
ચાલીસ,
ચાલીસ સેકન્ડ.
ચાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ. ખેતો ખેતો, જગ્યા
ના ખેંચતા જ રહેવા દે ભાઈ,
પચાસ,
પેટમાં જગ્યા કરી રે.
ના ખેંચતા જ રહેવા દે.
ખેંચી જાય.
ના ખેંચે જાય. એક મિનિટ,
એક મિનિટ.
ના ખેંચાય એક ભાઈ, ના ખેંચાય એક.
એક દસ,
જીઓ જીઓ,
ખેંચાય ખેંચાય. સ્ટોપ.
પૂરું. તો મિત્રો, આઠ પીસ હતા, એમાં સાત પીસ ખાધા અને એક પીસ પડી રહ્યો છે, બરોબર? તો ભૂખડભાઈની હાર થાય છે વૈકન. તો તો મિત્રો, સાતમા નંબરમાં આવ્યો છે નિકુલ. રેડી?
હા.
ફરી જોતા ના.
બોલો ભાઈ, ટીટી આ બાજુ આવી.
હા, આ
ના.
આ આઈ જતા
હા.
લાવ તાર.
એક ને એક ઉપાડી રાખો.
એક ને પોચ.
એક ને એક ઉપર એને ખબર પડી ગઈ હશે કે એક ને એક ઉપર.
હા, તમારી ખબર પડી જ જાય તરત.
આ એક મિનિટ તો કોઈને ના આ બધું હું.
મને ખબર હતી તમારી તો.
તો મિત્રો, નિકુલની શક્કરટેટી કાપી તો આઠ પીસ થઈ, બરાબર છે? Nikul ready?
Ready.
Popatlal, time ચાલુ કરો. એક મિનિટ ને પાંચ સેકન્ડમાં ખાઈ જવાનું, બરાબર? બધા ટુકડા
રેડી.
ભરે.
સ્ટોપ. વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ,
દસ સેકન્ડમાં બે,
જોતા રહી ગયા જોતા. વાહ ભાઈ વાહ.
વીસમાં ત્રણ.
અરે આ મોણા કેવો પડો ભાઈ, આ જીતવા માટે જ આવા હોય ઘણા, એ ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ ભાઈ, આ જીતવા આવ્યો. ત્રીસમાં ચાર ખાઈ શકું.
વાહ વાહ વાહ.
કેટલી મિનિટનો ટાઈમ હોય આમાં?
એક ના પાંચ.
એક ને પાંચ
ધીમે ધીમે.
જીતી જાય એવું લાગે.
શાંતિ સર, શાંતિ સર.
જીતી જાય હોય સો ટકા. જીતી ગયા.
પચાસ સેકન્ડ થઈ હતું તો.
પચાસ થઈ હજી તો. હા હા
વાહ ભાઈ વાહ, એક મિનિટ.
વાહ,
અરે જો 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 જો.
પતી ગયું.
Stop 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 stop, થોડી રહી ગઈ.
મિત્રો, નિકુલ આઠે આઠ પીસ ખાઈ ગયો છે, એમાં થોડો પીસ વધ્યો પણ ટાઈમ પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો. એક ને પાંચ.
તો મિત્રો, ભોલુભાઈ હાલ તો જીતમાં અહીં, બીજા બધા હારમાં અહીં, તો ભોલુભાઈને ઇનામ આપી દે પોપટલાલ.
હા વાહ,
શક્કરટેટી ખાવાની તો બા મજા આવી, પણ હાર હમોથી ખબર હે કે ટાઈમિંગમાં.
હા,
બોલો ભાઈ ના ઇનામ બસો રૂપિયા આપી દઈએ છીએ.
હમ.
તો મિત્રો, ભોલુભાઈને ઇનામ આપી દીધું. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ.
આટલું રહી.
તો એ પહેલાં હું તમને જણાવી દઉં કે અમારી યુટ્યુબમાં ત્રણ ચેનલ છે, એક Raja Bahuchar, પાંચસો પાટણ અને જે ત્રીજી ચેનલ છે Raja Bahuchar vlog and blooper. તો મિત્રો, આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ મિત્રો, ફેસબુકમાં બે પેજ છે, એક Raja Bahuchar, બીજું પેજનું નામ છે પાંચસો પાટણ વ્લોગ્સ. તો મિત્રો, આ પેજને પણ ફોલો કરજો. ત્યાં સુધી મળીએ, જય માતાજી.
જય માતા.